નર્મદા લાઈવમાં આપનું સ્વાગત છે. આજે જે ધોરણ દસ નું પરિણામ આવ્યું છે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ તરફથી, તો રાજપીપળાની જય અંબે સ્કૂલના વિદ્યાર્થી કબીર માછી આપણી સાથે છે, જે કે જેઓ જિલ્લામાં ફર્સ્ટ આવ્યા છે. આપણે એમની સાથે વાત કરીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું કે એમણે જે આજે સિદ્ધિ મેળવી છે એની પાછળ કેટલી એમની મહેનત છે. અ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અને કોંગ્રેચ્યુલેશન. સૌથી પહેલા અમે જાણવા માંગીશું, તમારું જે અ, જિલ્લામાં તમે ટોપ કર્યું છે એ પછી તમને અ, કયા પ્રકારની અનુભૂતિ થઈ રહી?
ખૂબ સારું લાગી રહ્યું છે. આજે આજનો દિવસ ખૂબ ખુશીનો દિવસ છે. આટલા એક વર્ષની જે મહેનત મારી, બધા મારી પાસે જેટલા પણ લોકો મહેનત કરી છે, હું એમને thank you કહેવા માંગુ છું ને એ બધાની મહેનત આજે રંગ લાવી. આજે મારો ડિસ્ટ્રિક્ટમાં પહેલો આવ્યો છે, એનો શ્રેય મેં મારા શિક્ષકો, મારા માતા પિતા, જેમ ખૂબ ને બીજા જેટલા પણ લોકો જેમને મને અહીં સુધી, આ સ્થાન સુધી પહોંચાડવા માટે મહેનત કરી છે, એમને thank you કહેવા માંગુ.
કેટલા કલાકનું વાંચન કરવું પડતું હતું?
એકચ્યુઅલી દસમામાં મેં ટ્યુશન ગયો જ નથી. સ્કૂલ પર કોન્સેપ્ટ સ્કૂલ હતી એટલે સ્કૂલ પર જ સૌથી વધારે સ્ટડી પર ફોકસ થતું હતું. વાંચન માટે અહીં લાઇબ્રેરી આવેલ છે, ત્યાં લાઇબ્રેરીમાં જતો હતો અને સેલ્ફ સ્ટડી ને હું મહત્વ આપતો હતો. જો કોઈ પણ ડાઉટ હોય તો કોઈ પણ રીતે બુકમાં કે પછી સરને પૂછીને ડાઉટ દૂર કરતો હતો. અને ભણવાની બાબતે જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ બેસ્ટ છે દસમા ધોરણ માટે, દરેક દરેક સ્ટાન્ડર્ડ માટે.
કેટલા એવા શોખ હશે કે લગ્ન પ્રસંગ આયા હશે કે જવાનું મન થતું હશે પણ જવાય નહીં કારણ કે ભણવું છે, એવું થયું છે?
આ આ બધામાં મારો રસ થોડો ઓછો છે, પરંતુ કોઈ અત્યંત નજીકનું લગ્ન હોય તો જવું પડે એવું હોય છે, પરંતુ હું એવા લગ્નો પણ એ દસમાના વર્ષ દરમિયાન મેં અવોઇડ કર્યા છે. તહેવારોની વાત કરીએ તો આખું ઘર તે ઉત્સવપ્રિય છે. એ ગણેશ ચતુર્થીના દિવસે અમારે ઘરે ગણેશ સ્થાપના પણ થાય છે. આ આજે આ જે તહેવારો છે એ તહેવારો અમે હર્ષોલ્લાસથી ઉજવીએ છીએ, પરંતુ એ સમય દરમિયાન મેં મારું વાંચવાનું પણ એ જ એ જ ચાલુ રાખ્યું.
રાકેશભાઈ, એક વાલી તરીકે, એક પિતા તરીકે તમે શું શું અનુભૂતિ આજે અનુભવી રહ્યા છો? તમારા દીકરા આજે જિલ્લામાં સ્થાન મેળવ્યું છે સર્વોચ્ચમાં અને સ્ટેટમાં પણ રેન્ક આવ્યો છે.
ગ્રેટ અચીવમેન્ટ છે. બહુ બહુ જ આનંદ અનુભવું છું, બહુ જ, એટલે મને એ વ્યક્ત નથી કરી શકતો મેં. ને એકચ્યુઅલી એની મહેનત પણ હતી એવી, એ એને લાયક છે. એના જે પર્સન્ટેજ એના જે આવ્યા છે, રેન્ક એનો આવ્યો છે, એની મહેનતને અનુરૂપ છે. ને આ તો અમારા પરિવારની તો ગ- ગર્વની વાત છે, પણ મારા પૂરા સમાજને ગર્વની વાત છે. મારા સમાજમાં પણ આ રીતે ડિસ્ટ્રિક્ટમાં ફર્સ્ટ આવનાર ને આટલા સારા રેન્કમાં આવનાર છોકરો અ, કદાચ પ્રથમ જ હોય. તો ગ્રેટ અચીવમેન્ટ, બહુ સારા, બહુ જ આનંદ અનુભવું છું અત્યારે મેં.
બેન, એક માતા તરીકે તમે આજે શું અનુભવ કરી રહ્યા છો? તમને શું લાગતું લાગે?
મને એકદમ આનંદ થાય છે કે જિલ્લામાં પ્રથમ આવવું એ કઈ સહેલી વાત નથી અને એ એક એનું એક સપનું હતું જે એણે પૂરું કરી બતાવ્યું.
તમે એને કોઈ વખત એવું ભણતા હતા કે તું વાંચવા બેસ કે તું ટીવી ના જોઈશ કે એવું તેવું કોઈ બનાવ આટલા સમયમાં?
ના ના, એવું કઈ નથી બન્યું. બોલતું એને એવું કેવું પડે કે સુઈ જા, થોડો આરામ કરી લે, ટાઈમ બસ હવે બહુ થયું, સુઈ જા એમ, આરામ કરું.
મને
તમારો દીકરો જયારે મહેનત કરતો ત્યારે તમને એવું લાગતું હતું કે મારો છોકરો જિલ્લામાં સ્થાન મેળવશે, ટોપમાં આવશે એવું કંઈક? ત્યારે તમને એવું પ્રેડિક્શન હતું?
હંડ્રેડ હંડ્રેડ પર્સન્ટ એની મહેનત હતી, એ પ્રમાણે એની મહેનત હતી. ડિસ્ટ્રિક્ટમાં તો એ આવવાનો જ હતો. એમની જે કોમ્પિટિશન એમના જે ગ્રુપમાં ચાલતી હતી, જે રીતે એમના ટેસ્ટ લેવાતા હતા, એમાં જે માર્ક્સ આવતા હતા, એના બહુ ટાઈમથી ટેસ્ટ લેતા હતા, એના એની મહેનત પ્રમાણે માર્ક્સ જે લાવતા હતા એ પ્રમાણે લાગતું હતું કે ડિસ્ટ્રિક્ટમાં તો આવવાના જ છે. પણ મને તો કંઈક અંશે સ્ટેટ લેવલ પર બી એને મને એ હતું કે રેન્કમાં આવશે જ.
તો આપણી સાથે જે વિદ્યાર્થી છે એનાથી નાનો ભાઈ છે મંત્ર, આપણે એની પાસેથી પણ જાણીશું કે ભાઈ આજે પહેલો નંબર લાયા છે જિલ્લામાં, તો શું કેવું કેવું આજે કેવી ખુશી થાય છે, શું બનાવવાનું છે જમવાનું?
હું જમવાનું બગડ જવાનું છે. મને બહુ સારું લાગે છે કે મારો ભાઈ આટલો આટલું બધી એ મેળવ્યું છે,
ફર્સ્ટ આવ્યું છે જિલ્લામાં,
સિદ્ધિ મિલી છે.
ફર્સ્ટ સિદ્ધિ મેળવી છે.
તો આપણે પણ એવી સિદ્ધિ મેળવવાની છે.
હા.
પછી શું બનવાનું છે? બિઝનેસ બનવાનું છે. હા, છોકરાની પરીક્ષાઓને લઈને કે જયારે એવું ભાવ ઊભો થાય છે કે હવે શું થશે, સામાન્ય રીતે દસમા ધોરણની પરીક્ષા આવતી હોય તો ખાસ હોય છે છોકરાઓ મળે.
એવો તો હાવ ઊભો થયો નથી ને મેં થવા દીધો પણ નથી, કેમ કે એકચ્યુઅલી હું બી એમએસસી જ કર્યું છે. આપણે મતલબ અમે આ મારી વાઈફ પણ એમએ બીએડ છે, હું પણ એમએસસી છું. અમે આ તબક્કામાંથી પસાર થઈ ચૂકેલા છે ઓલરેડી. એટલે એની પર એ વસ્તુ અમે બોર્ડ છે બોર્ડ છે એવું રીતે એને બિલકુલ હાવી થવા તો દીધું હતું ને એને પોતે પણ કોઈ દિવસ ટેન્શન લીધું નથી, કેમ કે એને પૂરેપૂરી મહેનત કરેલી હતી. એને નોર્મલ એક એક્ઝામ આપતા હોય એ રીતે જ એક્ઝામ એને બોર્ડની પણ આપી છે, બિલકુલ વગર ટેન્શન, એને કોઈ ટેન્શન નહીં, નોર્મલ એકદમ.
તો આપણે કબીર સાથે કોઈ વાત કરીશું કે શું બનવું છે હવે આગળ જઈને, હવે આગળ
હા, બાર સાયન્સમાં મેં મેથ્સ ગ્રુપમાં એડમિશન અત્યારથી.
પછી આગળ જઈને શું બનવું છે?
આગળ જઈને જે ડબલ ઈ કોમ્પિટેટિવ એક્ઝામ આવે છે એની તૈયારી કરી.
તો કોઈ પણ વિદ્યાર્થી કોઈ પણ દસમાના ધોરણનું જે સ્ટેજ હોય છે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે, ટર્નિંગ પોઈન્ટ સાબિત થાય છે અને અહીંયાથી ઘરના લોકોને પણ ખબર પડે છે કે મારો દીકરો કે મારી દીકરી કઈ તરફ જવાની છે. તો આજે આ વિદ્યાર્થી જે જિલ્લામાં સર્વોચ્ચ સ્થાન મેળવ્યું છે અને આપણે એમની પાસેથી એમનો અનુભવ જાણીએ. આ જે લોકો વિડીયો જે વિદ્યાર્થીઓ કે વિદ્યાર્થીઓ જોતા હશે એમણે પણ આ માંથી તમારે પણ પ્રેરણા લેવા જેવી છે. આ જ પ્રકારના સમાચાર અને વિડીયો માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક અને શેર કરજો.